નમસ્કાર મિત્રો ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી આ ગુજરાતી ટેક યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો દરરોજના તાજા સમાચારની માહિતી મેળવવા માટે આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પીએમ કિસાન યોજનાનો બાવીસ હપ્તો ક્યારે આવશે ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી પર સહાય યોજના રેશન કાર્ડ ધારકો આપે ધ્યાન ખેડૂતોને સો ટકા સબસિડી પરેશ ગૌસ્વામીની મોટી આગાહી વર્ષ બે હજાર છવ્વીસના ચોમાસાને લઈને મોટી આગાહી સામે આવી છે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના અનુમાન મુજબ બે હજાર છવ્વીસમાં ચોમાસાની શરૂઆત બાર જૂનથી સોળ જૂન વચ્ચે થવાની શક્યતા છે એટલે ચોમાસું સમયસર નહીં પરંતુ સામાન્ય કરતાં ચારથી પાંચ દિવસ વહેલું આવી શકે છે આગાહી મુજબ જૂન મહિનામાં સારો વરસાદ થવાની સંભાવના છે જ્યારે જુલાઈ મહિનામાં પણ ભારે અને વ્યાપક વરસાદ નોંધાઈ શકે છે એટલે કે જૂન અને જુલાઈ મહિનો ખેડૂતો માટે ખૂબ જ અનુકૂળ અને ફાયદાકારક સાબિત થઈ શકે છે મિત્રો આજના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂત મિત્રો જો તમે પીએમ કિસાન યોજનાના પૈસાની રાહ જોઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે કારણ કે બાવીસમો હપ્તો હવે તમારા ખાતામાં જમા થવાનો જ છે પણ એક ભૂલ કરશો તો તમારા પૈસા અટકી શકે છે કેન્દ્ર સરકારની પીએમ કિસાન યોજનામાં દર વર્ષે છ હજાર રૂપિયા બબે હજારના ત્રણ હપ્તામાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે અને હવે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના અંત સુધીમાં બાવીસમો હપ્તો ખેડૂતોના બેંક ખાતામાં જમા થવાની પૂરેપૂરી શક્યતા છે પણ સાંભળો જો તમારું ઈ કેવાયસી પૂરું નથી બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક નથી કે પરિવારના બે લોકો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે તો તમને હવેથી લાભ નહીં મળે એટલે કે જો પરિવારના પતિ અને પત્ની બંને લાભ લઈ રહ્યા છે તો આને એક જ ગણવામાં આવશે એટલે કે પતિ અને પત્નીમાંથી ગમે એક જ વ્યક્તિ હવે આ યોજનાનો લાભ લઈ શકશે આની સીધી અસર ખેડૂતો પર પડશે કારણ કે ઊભા પાકમાં ખર્ચ વધી રહ્યો છે અને જો આ પૈસા અટકશે તો ઘણી છેલ્લા પચીસ વર્ષમાં એલપીજી ગેસના ભાવમાં ચાર થી પાંચ ગણો વધારો થયો છે ઓગણીસો નેવાસીમાં ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના ગેસના સિલિન્ડરની કિંમત માત્ર સત્તાવન રૂપિયા હતી જે વર્ષ બે હજાર સુધીમાં વધીને બસો બત્રીસ રૂપિયા થઈ ગઈ છે

ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી કિંમત પર ચાલીસ ટકા અથવા છ હજાર રૂપિયા જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવે છે આપણે એક ઉદાહરણ તરીકે વાત કરીએ જો સ્માર્ટફોનની કિંમત આઠ હજાર રૂપિયા છે તો સહાયના ચાલીસ ટકા લેખે ત્રણ હજાર અને બસો રૂપિયા આપવામાં આવશે અને જો સ્માર્ટફોનની કિંમત પંદર હજાર રૂપિયા છે કે પંદર હજાર રૂપિયાથી વધુ છે તો સહાયની રકમ વધુમાં વધુ છ હજાર રૂપિયા સુધી આપવામાં આવશે હવે તમારે આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર રહેશે તેના વિશે વાત કરીએ તો જેમાં આધાર કાર્ડની નકલ રદ કરેલ ચેક અથવા બેંક પાસબુક ખરીદેલ સ્માર્ટફોનનું જીએસટીવાળું પાકું બિલ ખેડૂતોના જમીનના દસ્તાવેજ એટલે કે સાત બાર અને આઠની નકલ અને તમે જે અરજી કરેલ છે તેની પ્રિન્ટ અને તમને જે પૂર્વ મંજૂરી મળી છે તેની પ્રિન્ટ આ યોજના માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે જે તમારે આ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે હાલ આ યોજના માટે ઓનલાઈન અરજી શરૂ નથી જ્યારે ઓનલાઈન અરજી શરૂ થાય ત્યારે તમારે પહેલાં અરજી કરવાની રહેશે ત્યારબાદ અરજીની મંજૂરી મળે ત્યારબાદ તમારે ફોનની ખરીદી કરવાની રહેશે મિત્રો હવે ગુજરાતમાં જમીન માપણીના નિયમોને લઈને થયો મોટો બદલાવ ગુજરાત સરકારનો એક મોટો અને સીધી અસર કરતો નિર્ણય સામે આવ્યો છે ડિસેમ્બર બે હજાર પચીસથી રાજ્યમાં જમીન માપણીના નિયમોમાં મોટો ફેરફાર લાગુ થઈ ગયો છે હવે ખાનગી સર્વાઈરોને લાયસન્સ આપવાની અને તેમના પર દેખરેખ રાખવાની તમામ સત્તા સીધી જિલ્લા કલેક્ટરને સોંપવામાં આવશે સરકારના આ નિર્ણયથી સામાન્ય અરજદારોને હવે ગાંધીનગરને ધક્કા નહીં ખાવા પડે સરકાર દ્વારા આયુષ્યમાન કાર્ડને લઈને એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે અત્યાર અને ગરીબ પરિવારો માટે ચાલતી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ હવે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે આવક વધતા અનેક લાભાર્થીઓના આયુષ્યમાન કાર્ડ રદ કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે જે લાભાર્થીઓનું પીએમ જેવાય કાર્ડ અત્યાર સુધી રિન્યૂ નથી થયું તેમના માટે સરકાર દ્વારા એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીની છેલ્લી મુદત આપવામાં આવી છે જો સમય મર્યાદામાં કાર્ડ રિન્યૂ નથી થાય તો લાભાર્થીઓને ફરી આવકના પુરાવા રજૂ કરવા પડશે અને નવું કાર્ડ બનાવવું પડશે સરકારે તમામ લાભાર્થીઓને સમયસર આયુષ્યમાન કાર્ડ અપડેટ કરવાની અપીલ કરી છે આયુષ્યમાન કાર્ડ અપડેટ કરવા માટે તમારે આવકનો દાખલો કરવો પડશે ધોરણ સુધીની દીકરીઓને મળશે પચાસ હજાર રૂપિયાની સહાય દીકરીઓ માટે મોટી ખુશખબર સામે આવી છે નમોલક્ષ્મી યોજના હેઠળ ધોરણ આઠ થી બાર સુધી ભણતી દીકરીઓને સરકાર આપશે કુલ પચાસ હજાર રૂપિયાની સીધી સહાય ધોરણ આઠ અને નવમાં મળશે કુલ વીસ હજાર રૂપિયા અને ધોરણ દસ થી બાર માં મળશે વધુ ત્રીસ હજાર રૂપિયા આ રકમ દર મહિને સીધી દીકરીના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે ધોરણ આઠ થી નવમાં દર મહિને ચારસો રૂપિયા અને ધોરણ દસ અને બારમાં દર મહિને સાતસો અને પચાસ રૂપિયા દીકરીઓના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે ખાસ વાત એ છે કે બોર્ડની પરીક્ષા પાસ કર્યા બાદ બાકીની રકમ પણ ખાતામાં જમા કરવામાં આવે છે આ યોજનામાં લાભ લેવા માટે તમારે નમો લક્ષ્મી યોજના હેઠળ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે આયુષ્યમાન કાર્ડને લઈને બાળકો માટે એક મહત્વનો ફેરફાર સામે આવ્યો છે હવે ફક્ત છ મહિના સુધીના બાળકોને માતા પિતાના આયુષ્યમાન કાર્ડ પર મફત સારવાર મળશે જો બાળકની ઉંમર છ મહિના કરતાં વધુ હોય તો તેને અલગ આયુષ્યમાન કાર્ડ બનાવવું ફરજિયાત રહેશે આ પહેલાં માતા પિતાના આયુષ્યમાન કાર્ડ પર પાંચ વર્ષ સુધીના બાળકોને સારવાર સુવિધા મળતી હતી પરંતુ હવે તેમાં ફેરફાર કરવામાં આવ્યો છે સરકારનું કહેવું છે કે યોજનાની યોગ્ય અમલવારી અને ડેટાની ચોકસાઈ માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે લાભાર્થી પરિવારોને સલાહ આપવામાં આવે છે કે તેઓ સમયસર બાળકોનું આયુષ્યમાન કાર્ડ બનાવી લે વાહલી દીકરી યોજનામાં સરકારની મોટી જાહેરાત ગુજરાત સરકારની વાહલી દીકરી યોજના દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે મહત્વની સાબિત થઈ રહી છે આ યોજના હેઠળ દીકરીના જન્મથી લઈને અઢાર વર્ષની ઉમર સુધી કુલ એક લાખ દસ હજાર રૂપિયા સહાય આપવામાં આવે છે દીકરી ધોરણ એકમાં પ્રવેશ મેળવે ત્યારે ચાર હજાર રૂપિયા ધોરણ નવમાં છ હજાર રૂપિયા અને અઢાર વર્ષની ઉંમર થાય ત્યારે એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે વાર્ષિક બે લાખ સુધીની આવક ધરાવતા પરિવારોની પ્રથમ ત્રણ દીકરીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે લાભ લેવા માટે જન્મનો દાખલો આવકનો દાખલો અને અન્ય ઓળખના દસ્તાવેજો સાથે ઓનલાઈન અરજી કરવાની રહેશે ભારતમાં વસ્તી ગણતરીની તારીખો જાહેર થઈ ગઈ છે જી હા મિત્રો ભારતમાં વસ્તી ગણતરીને લઈને મહત્વની જાહેરાત સામે આવી છે કેન્દ્ર સરકાર દ્વારા બે તબક્કાની તારીખો ઘરની યાદી એકત્રિત કરવાની પ્રક્રિયા શરૂ થશે સરકારી માહિતી મુજબ આ કામગીરી એક એપ્રિલ બે હજાર છવ્વીસ થી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ સુધી દેશના તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં નક્કી કરાયેલા ત્રીસ દિવસના સમયગાળામાં પૂર્ણ કરવાની રહેશે આ વસ્તી ગણતરીમાં ડિજિટલ સ્વગણતરીનો વિકલ્પ પણ આપવામાં આવશે તો મિત્રો આ હતા દેશ અને દુનિયાના સૌથી તાજા સમાચાર જે તમારે જાણવા ખૂબ જ ઉપયોગી હતા તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ મળશું એક નવા વિડીયોમાં નવા તાજા સમાચાર સાથે